ઇંગ્લિશમાં વાત કરાવે છે. અમારા પ્રિન્સીબેનનું English કેવું છે જોવો પહેલાં તમે. આ બીજું કેળું ખાય છે, બંબો થઈ જાય ખબર પડે ને. હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય ગુરુદેવ.
જય ગુરુદેવ,
બધાને જય માતાજી કહી દે.
જય માતાજી ને જય ગુરુદેવ બધાને. તો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો? તો હિન્દી બોલતા થાય તો કોમેન્ટ કરી દેજો એક સરસ મજાની.
હા, બાવા હિન્દી હો, બાવા હિન્દી તમને કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો એની કે કેવી હિન્દી. એને કોઈ એની જિંદગી પહેલી વાર હિન્દી બોલી
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है।
એમ કહેતી બધા દાંત કાઢતા છે બ્લોગમાં, પણ મેં કીધું કાંઈક થોડુંક અલગ જ કરવાનું હતું, એટલા માટે આપણે આખો બ્લોગ હિન્દીમાં બનાવ્યો હતો. હે, તો કેવો લાગ્યો છે બ્લોગ અને કઈ રીતની ભૂલ છે તેની પાસે એ કહેજો, અને ન જોયો હોય તો જોઈ આવજો બ્લોગ.
હા,
આખો બ્લોગ અમે હિન્દીમાં બનાવ્યો છે. અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા
જય માતાજી પિંચીબેન.
જય માતાજી.
આ શું છે? ગલ્લો બેને ભેગો કર્યો છે. આ પૈસા વાપરતા નથી, હવે એ કે મારે કંઈક ભણવા જવા નહીં જો, એટલે ભેગા થયા છે પિંચીબેનને, બરોબર ને? આ ભાઈ વાપરી જાય. કેટલા લીધા દેખાડો ભાઈ. જો 5નો સિક્કો લઈ લીધો ભાઈ. આ બેન પાંચ લઈ લીધો, કાંઈ ન હોય ને તો આ બેન આપી દે અમારે. સરસ મજાની ભાઈ રસોડામાં રેસીપી કમ્પ્લીટ થવા મળી છે, બનાવી નાખે.
હા,
આ શેની રેસીપી બનાવી? જો સબ્જી
સબ્જી બનાવી બટેટાની.
બટાટા આલુ, આલુ કે હિન્દી में આલુ આલુ બોલતે હે, હિન્દીમાં નથી યાદ આવતું.
આલુ હિન્દી મેં આલુ.
હે, રોટી ને આલુ કી સબ્જી બનાવી દી ભાઈ. કેવી રેસીપી બની છે? મસ્ત બનાવી ને?
હિન્દી બ્લોગ બનાવી તો હિન્દી શીખી જાય ને બોલતા.
ગુજરાતી મૂકી દે ને હિન્દી ચાલુ કરી દેવી કામ.
હા,
આપણે ઓલી વખતે ભાઈ હિન્દીમાં બ્લોગ બનાવ્યો હતો, બરોબર? એ વખતે હિન્દીમાં પિન્સીબેને વાત કરી, પણ પિન્સીબેનને જોઈએ આ વખતે ઇંગ્લિશમાં વાત કરાવે છે. અમારા પિન્સીબેનનું English કેવું છે ખાસ જોવો પહેલાં તમે, બેન ઇંગ્લિશ કેવું બોલે છે અને પછી કહેજો ઇંગ્લિશ કેવું છે. તો પિન્સીબેન,
My name is Princy. My father name is Suresh Bhai. My mother name is Hinaben. My three sister, one brother. My study the standard 5. My hobbies are reading. My village Akolali. My school name is Akolali Primary School.
क्या बात है सर, क्या बात है सर।
તો ભાઈ અમારા પિન્સીબેન પાંચમું જ ભણે છે. અમારા પિન્સીબેનની ઇંગ્લિશ તમને કેવી લાગી? હજી તો જો કે ઇંગ્લિશના શબ્દ શીખતી હોય, પણ થોડી થોડી અમને બધી સમજણ પડે છે એ પ્રમાણે એ બોલી છે. તો કેવું છે ખાસ કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરી દેજો. દેખો ભાઈ, સવાર સવારમાં નંદી મહારાજ આવી ગયા છે બહાર.
પાનાબેન ક્યાં જાવ છો?
ચોપડો લેવા.
ચોપડો લેવા જાવ છો?
હા.
કેમ, લેસન કરવાનું છે?
હા.
શું આપ્યું છે લેસનમાં?
50 શબ્દ ને 50 100 એકડા.
50 શબ્દ અને 100 એકડા. હાજે લખ્યા નહીં?
હા.
લખી નાખ્યા ને હાજે?
હા.
તે તારો ચોપડો બીજો બેનપણી લઈ ગઈ છે, એની પાસે લેવા જશો?
હા.
ઠીક, ઓકે, લઈ આવો જાઓ. જમરૂખડીમાં તમને અપડેટ આપી દેવી. હવે તો મોટી મોટી થઈ ગઈ છે. જમરૂખ પણ તમને દેખાવા મળે છે. જો જમરૂખ પણ મોટા મોટા થઈ ગયા છે. આમ નાની છે જમરૂખડી, આમ તમે જો થળિયું નાનું છે, પણ અત્યારે ફળ દેવા મળી છે આ નાની ઉંમરમાં. ચારે બાજુ જમરૂખ દેખાય છે. વાહ,
સરસ મજાના કેળા છે, તો હું તો કેળા ખાવા આવી ગયા અહીંયા રૂમમાં. પંખા નીચે કેળું ખાયા,
હે ભૂખ લાગી ગઈ છે?
ભૂખ લાગી એટલે આ ઉપર.
આજે દેશી છે હો પાછા, ઓલા નથી. આમ ભલે કાસારી પણ ગળ્યું કેવું લાગે એમ કે આ બધાને અપડેટ આપી દે એમ.
સરસ મજાના લાગે છે કેળા, દવા વગરના છે.
હે, દવા વગરના
જો દવા કેમિકલ નાખેલું હોય તો પીળા હોય,
આમ ગળ્યું કેવું લાગે એમ કહી દે બધાને.
કેળા બહુ.
તમારે બધાને કેલ્શિયમની જરૂર હોય ને તો આ કેળા લેજો.
હા,
અત્યારે આપણે ધોમ આવી ગયા છે પાલીતાણામાં, તો જો કે બહુ જ દેખાય છે. કેમ કે નકર ઓલું કેળું ખાય નહીં, પણ આ જોઈએ ને આ બીજું કેળું ખાય છે હવાજની. આ થોડીક જાડી થઈ જાય ને,
अरे कहना क्या चाहते हो?
બંબો થઈ જાય ખબર પડે ને.
ગંભીર કઈ નથી.
હે લે કેલ્શિયમ આવે એમ કે ને.
કેલ્શિયમ આવે પણ ગોઠવણ કે દુખતા હોય કે નહીં બધું એ મને દુખે નહીં. 5 વાગે જાગવી તો આ બધું થાય, ટિફિન ને એવું આખા દિવસનું રાંધવાનું હોય. અત્યારે હાલે છે દિવાળીનો મહિનો, તે કામે જવાનું થાય મોડું, વહેલા જવાતું નથી,
આવું બધા આમાં ટાઈમ વયો જાય. હે
વયો જાય. હજી તો ટિફિન ફરીને કામ તો બધું બાકી જ છે,
ભગવાનની માળા કરે છો ને?
બધું કરવાનું, ભગવાનને ભજવાના ને કામે કરવાનું ને બ્લોક ઉતારવાના ને બધું, એટલે બધું કાંઈ બાકી જ નથી મૂકતા એની.
હે જે આવડે એ કરવાનું. હે પણ એક તારો નિયમ સરસ છે, સવારમાં જાગીને ફળિયું વળીને ભગવાનને માળા કરશો ને એ એક મને કામ તારું વધારેમાં વધારે ગમે, ભગવાનને પ્રિય લાગે.
જે આ બધું કરવાનું, જાગીને તરત બ્રશ લઈને સીધું નાવા, ટાટા ટાટા પાણી.
ઊનું કરવાનું નહીં. હે
ઊનું કરવાનો ટાઈમ હોય જ નહીં, કારક વહેલા જગે કારક મોડું થઈ જાય, કઈ નક્કી જ નહીં. એટલે પછી આ બધું કરવાનું હોય પાછું નાય ધોઈને આ પાછું ટિફિન તૈયાર કરવાના, હું તૈયાર કરું તો જાય ને.
बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह खोलने की?
જો કેવા ફુગા કરવા પડ્યો આ બેલા ઉપર ચડીને. ઓલી બાજુ અમારે જો એટલે જો ડોકાઈ છે અહીંયા. આવા ધતિંગ હોય અમારાને.
તો મિત્રો, પાલીતાણા આવી ગયો છું અને મારે લેવાનો છે નળીનો કટકો. તો ચાલો પહેલાં લઈ આવું, કારણ કે બપોરનો ટાઈમ થઈ ગયો છે, લંચનો ટાઈમ, અને નળી લઈ લઈએ અત્યારે. તો સુરેન્દ્રનગર બાજુ વળીને જો નળીની દુકાન છે, અહીંથી લઈ લઈએ. આ બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ સામે છે. આ છે પાલીતાણાનું બસ સ્ટેન્ડ. તો ભાઈ, બસ સ્ટેન્ડ પાસે તો મેળ નહોતો આવ્યો, જગત નાકે આવવું પડ્યું. તો અમારા જગત નાકે નાખી લીધી. પછી આ દુકાને ત્યાં આ નળી નહોતી આપણે જે લેવાની હતી. તો કે 3 ફૂટનો જ કટકો લેવાનો હતો, વધારે આપણે કાંઈ જરૂર હતી નહીં. સારું, તો હાલો લઈ લીધો છે ને, હવે જવા દઈએ ઘરે. તો પાલીતાણે જો નળી લઈને પહોંચી ગયા ઘેરે. આ ભાઈ જો આ ભૂંગળીને પોપો પોપઅપ કરવા માંડ્યા. હે ભાઈ, અને આ ભૂંગળી છે ને ભાઈ, અમારે અહીંયા જો આ જગ્યાએથી આટલી ઘટતી હતી, એટલા માટે આ ભૂંગળીને લાવવી પડી. અને ઓલી થઈ ગઈ છે એટલે 3 ફૂટની ભૂંગળી ઘટતી હતી, એટલે એટલો કટકો થઈ જાય. તો બસ મિત્રો, આ સાથે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરવી છે. અમારો આજનો દિવસ કંઈક આવો રહ્યો શુભમય. તો શું કહીશ બધાને?
તો એક લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને એક પ્યારી સી હાઈપ કરી દેજો.
હા,
હા, હવે મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.
ત્યાં બ્લોગ સાથે ત્યાં જય માતાજી.